શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ પર છે, એટલે કે જ્યારે જન્મ થાય છે ત્યારે ચંદ્ર જે રાશિમાં હોય છે એને ચંદ્ર રાશિ કહેવાય છે. એ પ્રમાણે દૈનિક રાશિ ભવિષ્યની અસર થાય છે. આ જનરલાઇઝ પ્રિડિક્શન છે. તમારે તમારી કુંડળીનું પ્રિડિક્શન કરાવવું હોય અને એ પણ ફ્રીમાં, તો કમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એમાં તમારે તમારી બર્થ ડિટેલ્સ અને તમારો જે સવાલ છે એ તમે લખી શકો છો. એનો જવાબ અમે કોસ્મો ટીવી ઉપર આપીશું. તો વાત કરીએ દૈનિક પંચાંગની. દસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારનો દિવસ છે. ઉદિત પંચાંગની વાત કરીએ છે તો તિથિ છે પૂનમ, અષાઢ મહિનો, નક્ષત્ર પૂર્વાષાઢા, યોગ ઇન્દ્ર, કરણ વિષ્ટિ ભદ્ર, ચંદ્ર ધનુ રાશિમાં છે, જેના અક્ષરો છે ભ, ધ, ફ, ઠ. મેષ રાશિમાં સૌથી સારા કોસ્મો વાઇબ્સ લવમાં છે, એટલે કે તમારા અંગત વ્યક્તિઓ જેની જોડે તમારા આત્મીયતાના સંબંધ છે ને એની જોડે તમારો આજે કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા છે. નાઇન્ટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ છે, એટલે કે આજનો દિવસ તમે એમની સાથે સ્પેન્ડ કરશો તો તમારો દિવસ સારો જશે, તમે બી ખુશમાં રહેશો અને સામેવાળી વ્યક્તિ પણ ખુશમાં રહેશે. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ એટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં અને સમાજમાં આજે તમારી માન પ્રતિષ્ઠા વધે એવું કોઈ કાર્ય થઈ શકે છે, કોઈ ઇવેન્ટ તમારા માટે આયોજિત થઈ શકે છે. કરિયરમાં પણ અને ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ્સ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને આજે સારી એવી પોઝિટિવિટી મળી રહે છે. જે પણ કોઈ કાર્ય કરશો એનું પરિણામ તમને ઘણું સારું મળી રહે છે. વિદ્યાર્થી વર્ગોએ તો પોતાના કોઈ અઘરા ચેપ્ટર આજે લેવા હોય તો લઈ શકો છો, એનું આઉટકમ સારું મળે છે. નોકરિયાત વર્ગને જૂના કોઈ પેન્ડિંગ કામ પડ્યા છે અથવા કોઈ નવો પ્રોજેક્ટ લેવો છે તો એ પણ તમે કરી શકો છો. વેપારી વર્ગને પણ પોતાના કાર્યમાં સફળતા દેખાઈ રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે તન મનની તંદુરસ્તી સારી રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો ઘણો સારો છે. વૃષભ રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ થર્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે ગ્રહોની પોઝિટિવિટી કે ગ્રહોના વાઇબ્રેશન આજે તમને ઓછા મળે છે. એટલા માટે તમારે જે કાર્યક્ષેત્રે કે કાર્ય કરવા માટે તમને ઉત્સાહ એટલો જણાય નહીં. તમને તમારા કલીગ્સ કે તમારા વેપારી વર્ગમાં પણ તમારા જે પાર્ટનર્સ હોય એની તરફથી તમને આજે કોઈ સારો એવો સપોર્ટ ના મળી રહે. હેલ્થની બી દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ આજે ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે કે શારીરિક અને મનની તંદુરસ્તી આજે તમને ઓછી જણાય. બની શકે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજે એટલું સારું પરિણામ નથી, એની અસર તમારા શરીર પર આવી શકે છે, તો એનું ખૂબ જ ધ્યાન રાખજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ ફોર્ટી અને થર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે તમારા અંગત વ્યક્તિ જોડે જોડે આજે તમારે મનભેદ કે મતભેદ થાય નહીં એનું ખૂબ ધ્યાન રાખજો. કોઈ વાદ વિવાદમાં આજે પડતા નહીં. બને એટલું આજનો દિવસ તમે મૌન અને સંયમમાં પસાર કરશો. મિથુન રાશિમાં લવમાં કોસ્મોવાઇબ્સ હંડ્રેડ પર્સન્ટ છે, એટલે કે તમારા નિયર વન્સ કે જેની જોડે તમારા આત્મીયતાના સંબંધ છે એની જોડે તો આજનો દિવસ તમારો ખૂબ જ સારો પસાર થશે. એની જોડે તમે ટાઈમ સ્પેન્ડ કરો, બહાર ફરવા જાઓ. સોશિયલમાં પણ કોસ્મોવાઇબ્સ નાઇન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે સમાજમાં આજનો દિવસ તમારો ઘણો સારો રહેશે. કોઈ ઇવેન્ટ તમારે પ્લાન કરવો હોય તો ઇવેન્ટ બી સક્સેસફુલી સારો થશે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ્સ સેવન્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તો તમારી પોઝિટિવિટી ખૂબ સારી છે, પણ એનું આઉટકમમાં આજે તમે ફોકસ એટલું રાખતા નહીં. બને એટલું કાર્ય કરજો, એનું પરિણામ કદાચ આજે ના મળે પણ કાલે તો મળી જ જશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે તમારું જે સ્વાસ્થ્ય છે એ આજે તમારું એવરેજ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો કરિયરમાં પણ સરસ છે અને તમારા નિયર વન્સની સાથે પણ આજનો દિવસ તમારો ખૂબ સારો જશે. કર્ક રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ્સ નાઇન્ટીન હંડ્રેડ પર્સન્ટ છે, એટલે કે જોરદાર છે. કાર્યક્ષેત્રે આજે તમને બહુ જ સારા વાઇબ્સ મળશે, બહુ જ સારી એનર્જી મળશે. કોઈ પણ કાર્યક્ષેત્રમાં તમે જોડાયેલા હશો તમને એનો સહકાર પણ તમને સારો મળશે. જૂના કોઈ કામ પડેલા હશે, પેન્ડિંગ છે, એ કામ આજે પૂરું થવાની પૂરેપૂરી શક્યતા છે. નવું કોઈ કામ કરવું છે, પછી વેપારી વર્ગ છે કે ગૃહિણી છે કે પછી વિદ્યાર્થી વર્ગ છે કે નોકરિયાત વર્ગ છે, નવી નોકરી શોધવી છે, નવું કામ કરવું છે, તો આજે એ કરવાની બહુ જ સારામાં સારો દિવસ છે. આઉટકમ તમારો હંડ્રેડ પર્સન્ટ, એટલે બહુ જ સારો સમય છે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે તન મનની તંદુરસ્તી સારી રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે એવરેજ છે. તો આજનો દિવસ તમે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં ફોકસ કરશો તો આજનો દિવસ તમારો બહુ જ સારો જશે. સિંહ રાશિમાં લવમાં કોસ્મોવાઇબ્સ હંડ્રેડ પર્સન્ટ છે, એટલે કે તમારા નિયર વન સાથેનો આજનો દિવસ તમારો બહુ જ સારો રહેશે. કોઈ રિસાઈ ગયું તો આજે સો ટકા એને મનાઈ લેશો તો એ માની બી જશે. બહાર ફરવા લઈ જાઓ, મૂવીઝ જુઓ, આઈસ્ક્રીમ્સ ખાઓ. આજનો દિવસ તમે નિયર વન સાથે પસાર કરશો તો પણ ઘણો સારો છે. કરિયર અને ફાઇનાન્સમાં પણ કોસ્મોવાઇબ્સ એટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમનો પણ આજે સારામાં સારો દિવસ છે. જે બી કાર્ય કરશો એનું પરિણામ તમને બને એટલું સારું મળે છે. નવા કોઈ કાર્ય કરવા હોય તો કરી શકો છો, ચેલેન્જિંગ કામ કરવા હોય એ પણ કરી શકો છો. આઉટકમ કદાચ થોડોક ઓછો મળે છે પણ મળવાનો છે ખૂબ સારો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ સેવન્ટી પર્સન્ટ છે, એટલે તન મનની તંદુરસ્તી આજે બહુ જ સારી છે. ઓવરઓલનો ઓવરઓલ આજનો દિવસ કરિયરથી માંડીને તમારા નિયર વન સુધીનો બહુ જ સારો રહેશે.
કન્યા રાશિમાં કરિયરમાં, ફાઇનાન્સમાં કે પછી હેલ્થ કે સોશિયલ કે લવમાં આજે દરેક ક્ષેત્રમાં કોસ્મો વાઇબ્સ ઓછા જણાઈ રહ્યા છે, એટલે ગ્રહોનો પાવર આજે થોડો ઓછો મળી રહ્યો છે. એના લીધે થઈને તમારા મન તમારા કાર્યમાં લાગે નહીં, તમારા જીદ કે અહંકારમાં કોઈ ખોટા નિર્ણયો લઈ ના લેતા. કોઈ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લેવાનું હોય તો આજનો દિવસ એને ટાળજો. હેલ્થની દ્રષ્ટિએ પણ તમારી તંદુરસ્તી આજે બરાબર લાગતી નથી. બની શકે કે કાર્યક્ષેત્ર કે એના આઉટકમમાં આજે એટલી મજા નથી, એની અસર તમારા શરીર ઉપર થઈ શકે છે. બની શકે વાતાવરણની પણ અસર થઈ શકે, તો પહેલેથી જ ડૉક્ટરની સલાહ લેવી. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ થર્ટી ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે સમાજમાં કે નિયર વન સાથે પણ આજે બને એટલું મૌન રાખજો. જો પહેલેથી વાદ વિવાદ થયા હોય તો આજે એનું સોલ્યુશન કરતા નહીં અને નવો કોઈ વાદ વિવાદમાં પડતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમે મૌન અને સંયમ રાખીને પસાર કરજો. તુલા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ હંડ્રેડ પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમે કામ કરવાની ખૂબ જ મજા આવશે. દરેકે જગ્યાએ તમને પોઝિટિવ જેવું એટમોસ્ફિયર મળશે. પછી એ તમારું નવું કોઈ કાર્ય કરવું છે કે જૂના કોઈ કાર્ય પડ્યા છે, એક દરેકે દરેક કાર્ય કરવામાં આજે તમને જોરદાર પોઝિટિવિટી મળી શકે છે. એનું આઉટકમ પણ તમને નાઇન્ટી પર્સન્ટ છે કે ઓલમોસ્ટ હંડ્રેડ પર્સન્ટ જેવું જ કહેવાય, એટલે આઉટકમ પણ આજે બહુ સારામાં સારું છે. એના કારણે તમારે તન મનની તંદુરસ્તી પણ સારી રહેશે અને ગ્રહ યોગો પણ હેલ્થમાં સેવન્ટી પર્સન્ટ છે, એટલે તમે મનથી પણ ખુશ રહેશો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ એટી નાઇન્ટી પર્સન્ટ છે, એટલે પરિવારજન કે સમાજમાં કે તમારા નિયર વન્સ જેની જોડે આત્મીયતાના સંબંધ છે એની જોડેનો પણ આજનો દિવસ તમારો ખુશખુશાલ જશે. બની શકે છે કે તમારા કરિયરમાં આજે કંઈક એવું અચીવમેન્ટ તમને મળે જેના કારણે તમારા નિયર વન સાથે એનું તમે સેલિબ્રેશન કરી શકો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ સરસ છે. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ સેવન્ટી અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ છે. કાર્યક્ષેત્રે તમારો આજે સારામાં સારું એનર્જીથી તમે કામ કરી શકશો અને એનું જે બી કાર્ય કરો છો એનું પરિણામ પણ સારું મળે છે. એટલે ખાસ કરીને નોકરિયાત વર્ગ હોય કે વેપારી વર્ગ હોય કે ગૃહિણી છે, પોતાના કાર્યમાં સારું એવું ફોકસ રાખજો. નવું કોઈ કાર્ય કરવાનું હોય તો કરી શકો છો. જોબ માટે કંઈ અપ્લાય કરવી હોય તો એ આજે અપ્લાય બી કરી શકો છો. એનું રિઝલ્ટ તમને પોઝિટિવ મળવાની પૂરેપૂરી શક્યતા છે. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે તન મનની તંદુરસ્તી ખૂબ સારી રહેશે. સોશિયલમાં કોસ્મો વાઇબ્સ હંડ્રેડ પર્સન્ટ છે, એટલે કે સામાજિક દ્રષ્ટિએ કે પરિવારમાં તમારા સ્વજન સ્નેહી સાથેનો આજનો સમય તમારો ખૂબ સારો છે. જો એમની સામે કેટલાક દિવસથી સમય ના વિતાવ્યો હોય તો આજે એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરવાથી તમે પણ ખુશ રહેશો અને સામેવાળા પણ ખુશ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો કરિયરથી માંડીને તમારા પરિવાર સુધીનો ખૂબ સારો છે.
ધનુ રાશિમાં સૌથી સારા કોસ્મો વાઇબ્સ લવમાં છે, એટલે કે તમારા આત્મીયતાના સંબંધ જેની સાથે છે એની સાથે, અને સોશિયલમાં પણ નાઇન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં આજનો દિવસ તમારો ખૂબ સારો પસાર થશે. તમે એમને લઈને બહાર લઈ જાઓ, એમની જોડે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરશો તો તમે અને તમારા પરિવારજન, તમારા નિયર વન્સ બધા જ આજે ખુશમાં રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ તમારા કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, તન મનની તંદુરસ્તી ખૂબ સારી રહેશે. ફાઇનાન્સમાં અને કરિયરમાં કોસ્મો વાઇબ્સ સિક્સટી અને સેવન્ટી છે, એટલે કાર્ય કરવામાં પણ તમને પોઝિટિવિટી દેખાશે. કાર્ય કરવામાં ફૂલ એનર્જેટિકથી તમે કામ કરી શકો છો. નવા કોઈ કાર્ય કરવા હોય તો એ પણ કરી શકો છો. જૂના કોઈ કાર્ય પડ્યા છે તો એને પૂરું કરવાની કોશિશ કરજો. આઉટકમ કદાચ ઓછું મળી શકે છે, પણ તમારા કાર્ય કરવામાં ઉત્સાહ તો એટલો ને એટલો જ જણાશે. ઓવરઓલ આજનો દિવસ તમારા લવ વન્સ અને કરિયર બંનેમાં ઇક્વલી ફોકસ કરવાથી તમારો દિવસ સારામાં સારો જશે. મકર રાશિમાં ઓવરઓલ આજનો દિવસ તમારો થોડો મધ્યમથી ઓછો જણાય છે. કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી અને ટેન પર્સન્ટ છે. કાર્યક્ષેત્રે તમને જેવી જોઈએ એવી પોઝિટિવિટી ના મળે, એવી એનર્જી ના મળે. જૂના કોઈ કામનો લોડ તમને પરેશાન કરી શકે છે, ક્યાં તો પછી તમારા કાર્યક્ષેત્રમાં તમારા સહકર્મચારી તમારા કાર્યમાં એટલો સપોર્ટ ના મળે, તમારામાં નેગેટિવિટી એક જાતની ઊભી થઈ શકે છે, એનું ધ્યાન રાખજો. કારણ કે હેલ્થમાં કોસ્મો વાઇબ્સ ટેન પર્સન્ટ છે, એટલે મન બી તમારું અશાંત રહેશે. બની શકે કે કાર્યક્ષેત્ર અને એનું આઉટકમ તમારું સારું નથી, એની અસર તમારા શરીર પર બન પડી શકે છે. વાતાવરણની કોઈ નેગેટિવ અસર પણ તમારા શરીર પર બની શકે છે, એટલે બની શકે કે આજે તમારે ડૉક્ટરની સલાહ લેવી પડે. સોશિયલ અને લવની બાબતમાં પણ કોસ્મો વાઇબ્સ થર્ટી થર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવાર કે નિયર વન્સ જોડે આજે ખૂબ સાવચેતીથી વાતો કરવી. કોઈ જ વિવાદમાં હોય તો એ વિવાદ આજે એનું સોલ્યુશન લાવતા નહીં, બને એટલું સંયમમાં દિવસ પસાર કરજો. વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ હંડ્રેડ અને ફાઇનાન્સમાં હંડ્રેડ છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજે તમને જોરદાર રિઝલ્ટ મળવાનું છે. તમારું મન તમારું એટલું બધું હેપી થઈ જશે, કામ કરવામાં તમે એટલા બધા પરોવાયેલા રહેશો. તમે કોઈ બી કાર્યક્ષેત્રમાં જોડાયેલા છો, દરેકે જગ્યાએ તમને આજે પોઝિટિવ જેવું વાતાવરણ ઊભું રહે. સહકર્મચારી તમારા કામની પ્રશંસા કરે, તમારા ઉપરી અધિકારી કે વેપારમાં તમારા પાર્ટનર છે કે ગૃહિણી છો તો તમારા ઘરેથી તમારા પરિવાર લોકો આજે તમારા કામની ખૂબ પ્રશંસા કરે. એટલા માટે બી તન મન તમારું તંદુરસ્ત અને ખુશમાં રહે, કારણ કે હેલ્થ એટી પર્સન્ટ છે.
સોશિયલ અને લવ પણ Cosmo vibes ninety ninety percent છે, એટલે તન મનની તંદુરસ્તી એના માટે બી થઈ શકે છે કે તમારું લવ વન્સ, તમારા નિયર વન્સ, તમારા પરિવારની સાથે પણ આજે તમે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. બની શકે છે કે તમારું આજે કોઈ એવું કામ તમે અચીવ કરી શકો જે અત્યાર સુધી થયું નથી, એનું સેલિબ્રેશન તમે આજે એમની સાથે પણ કરી શકો છો. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ સારો જશે. મીન રાશિમાં કરિયરમાં અને ફાઇનાન્સમાં Cosmo vibes sixty sixty percent છે, એટલે કે એવરેજથી થોડે વધારે. જેટલું કાર્ય કરશો એનું પરિણામ તો તમને મળવાનું જ છે, એટલે બને એટલું કાર્ય કરવામાં ફોકસ રાખજો. હેલ્થ, સોશિયલ અને લવ એ પણ આજે એમાં પણ આજે Cosmo vibes seventy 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 percent છે, એટલે એવરેજથી થોડા વધારે. તમે નિયર વન સાથે તમારો ટાઈમ સ્પેન્ડ કરી શકો છો, પરિવાર સાથે પણ ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. આ બધાની સાથે ટાઈમ સ્પેન્ડ કરવાથી કાર્ય તમારું જેટલું કરો છો એનું આઉટકમ પણ સારું મળશે. આ બધાના અસરને લીધે તમારી હેલ્થ પણ સારી રહેશે. તમે તન મનથી આજે ખુશ રહેશો. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો જશે. આ હતું જનરલ પ્રિડિક્શન. તમારે તમારું કુંડળીનું પ્રિડિક્શન મારી સાથે હું પૂર્વી શાહ પાસે કરાવવું હોય તો CosmoGuru ડોટ કોમ પર મારો સંપર્ક કરી શકો છો. શુભમ.